નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. પાદપૂર્તિ. કોળ રાજ્યની કચેરીમાં આજે એક અમીરનું આસન ખાલી પડ્યું છે. એ આસન ઉપર બેસનારા સામંત વિના તે રાજાજીને પોતાનો ભર્યો દરબાર પણ સ્મશાન જેવો સૂનો લાગે. કસુંબાના ગુટકા બીજી કોઈ ભૂજાની અંજળીમાંથી એને ભાવે નહીં. આજ એ જોગાભાઈ કેમ નથી આવ્યા? બાપુ બારોટે કહ્યું, જોગાજીએ અન્ન જળ મેલ્યા છે. દેહ પાડી નાખવાની એણે પ્રતિજ્ઞા કરી છે. ગામમાં હાહાકાર બોલી ગયો છે. કાં કાલ રાતે જોગાજી રાઠોડને શોણું આવ્યું, જાણે પોતે દરબારમાં આવવા નીકળ્યા છે. સામેથી એક ગાંડો હાથી હાલ્યો આવે છે. રાઠોડને હાથી મારવા દોડે છે. પોતે ભે ખાઈને ભાગે છે. ઉતાવળમાં ઘરની અંદર દાખલ થવા જાય છે. ફડકાને લીધે બારીમાં નીચે નમવાનું ભૂલી જાય છે અને કપાળમાં ઘડ દઈને બાર શાખ ભટકાય છે. ખોપરી ફાટી જાય છે અને પોતાનો પ્રાણ નીકળી જાય છે. આટલું સોનું આવીને ઉડી ગયું. રાઠોડની આંખ ઉઘડી. શરીર પર જોઈએ તો રેબઝેબ પરસેવો નીતરી રહ્યો છે. મનમાં થયું કે હાય હાય, હું ભાગ્યો, હું રાજપૂત ભાગ્યો, મોતથી ડરીને ભાગ્યો. નક્કી મારા જીવતરને માથે કંઈક મોટું કલંક આવવાની આ અગમવાણી થઈ. તે પહેલાં તો મરવું ભલું એમ વિચારીને બાપુ જોગાજી રાઠોડે લાંઘણો આદરી છે. માળા લઈને બેસી ગયા છે. રાજાજી ઊભા થયા. અડદ આખી કચેરી ઊભી થઈ. જોગાજીના ઓરડાના બંધ બારણા પર ટકોરા દઈને રાજાજી બોલ્યા, જોગાજી, આવા તે વેન હોય, ગાંડા થાવો માં, એ સ્વપ્નની વાત. અંદરથી જવાબ આવ્યો, બાપુ, રાજપૂતનો દીકરો શું સ્વપ્નમાં એ મોતથી ભડકીને ભાગે? એને વળી સ્વપ્નનું શું અને સંસારનું શું? નક્કી મારા માવતરમાં કંઈક ફેર પડ્યો હશે. હાય હાય, હું ભાગ્યો. આખો ડાયરો હસી પડ્યો. રાજાજીએ જાહેર કર્યું, જોગાજી ન ખાય ત્યાં સુધી મારે એ અન્નજળ હરામ છે.
જોગાજી મૂંઝાયા. લાખોનો પાળનાર મરે તો જોગાને કેટલી હત્યા લાગે. નિસરસો નાખીને એણે સંભળાવ્યું. એક રીતે પ્રાણ રાખ્યું. દરબારનો એ જ હાથીને ગાંડો કરીને બજારમાં છૂટો મૂકો, પછી હું એકલો એની સામે લડું, એમાંથી જીવું તો દેહ રાખું. બીજો જ દિવસે નક્કી થયું. નગરના નરનારીઓ ઊભી બજારે અટારીઓ ઉપર ચડી ગયા. હાથી મસ્ત બનીને છૂટ્યો. એની આંખમાંથી જાણે કે અંગારા ઝરે છે. એક ગરીબ માણસનું ખોરડું ધરતી ઉપર ઢાળી સૂંઢની અંદર એનું તોતિંગ આડસર હિલોળતો હિલોળતો ગજરાજ ચાલ્યો આવે છે. સામેથી આવે છે જોગીદાસ રાઠોડ. ત્રણ ત્રણ દિવસના ઉપવાસ, શ્વેત વસ્ત્રો, હાથમાં માત્ર એક ઉઘાડી કટારી. એ નિર્જન સુમસાન બજારમાં સિંહલ નૃપના સ્વામીએ કાળા માથાનો માનવી જોયો, જાણે કે એના ચક્રવર્તી રાજ્યમાં ભાગ પાડવાના આવતો શત્રુ જોયો. સૂંઢમાંથી આડસર ફગાવી દઈને કારમી ચીસ દેતો હાથી સીધો ઘસ્યો, પણ રાઠોડને તો જાણે કંઈ ઉતાવળ નથી. મલપતે પગલે, શાંત ચહેરે રાઠોડ જાણે કે કોઈ મહેમાનને બથમાં ઘાલીને મળવા આવતો હોય તેવી રીતે ચાલ્યા આવે છે. બરાબર ચોકમાં ભેટો થયો. ગજરાજે રાઠોડને પોતાની સૂંઢમાં ઉપાડ્યા. લોકોની મેદનીમાંથી અરરર શબ્દ ઉઠ્યો. પછી જાણે કે કોઈના ખોડિયામાં જીવ ન રહ્યો, આરસના જાણે પૂતળા ઊભા. લોકોએ શું જોયું? જોયું કે હાથીએ સૂંઢમાં લઈને રાઠોડને ગગનમાં ઉડાડ્યો. નીચે પડે તો ભૂક્કા થાય. જરાક વાર હતી, ફસાયેલો જોગો પડ્યો. પણ ક્યાં પડ્યો? હાથીની પીઠ ઉપર. કેવી રીતે? ઊભો હોય તેવો. પડતા પડતા જ હાથીના કુંભસ્થળમાં લાંબી કટારી હુલાવી. એ કટારી તો કુંભસ્થળમાં પેસી ગઈ. સાથે જોગાની ભુજા પણ કાંડા સુધી ગજરાજના દેહમાં પેસી ગઈ. કટારીએ સંસરવી જઈને બીજી બાજુ મોઢું કાઢ્યું. હાથી થંભી ગયો. લોકો અવાક, હાથી અવાક. જોગો પણ હાથીની ગરદન પર ઊભો ઊભો અવાક. શું બોલે? લુખ્ખી વાણી કાઢવાનો તો એ વખત નહોતો. કોઈ અમર વાણી, કોઈ ચિરંજીવી કાવ્ય, કોઈ અક્ષય તસવીર. ચૂપાચૂપ ત્યાં તો ક્યાંકથી નાદ ગાજ્યો. કુંભા થડ વાય કસી, જોગારી જમ ધડ. જમની ઢાળ જેવી જોગાજીની કટારી હાથીનું કુંભસ્થળ ભેદી નીકળી. કેવી રીતે નીકળી? ઝરૂખા ઉપરથી લલકાર કરતો એ જયઘોષ ખુદ રાજાજીના ખુલ્લા કંઠમાંથી વછૂટ્યો. હવાના અદૃશ્ય દરિયામાં હિલોળા ઉછળતો એ સ્વર જાણે આગે આગે છેક સામે કિનારે ગાજી ઉઠ્યો.
પણ ચરણ એક જ, બીજું ચરણ ક્યાં? દુહો પૂરો કોણ કરે? રાજાજીની છાતી ફાટ ફાટ થાય છે. ફરીવાર એ બોલે છે, કુંભા થળ વાય કસી, જોગારી જમ ધડ. આકાશમાં નાદનો જાણે ગબારો ચડ્યો. જાણે ગગન પોતે જ શબ્દ ઉચ્ચારીને અનાદિકાળનું સૂનું જીવન સાર્થક કરે છે. પણ બીજું ચરણ ક્યાં? દુહો અધૂરો અધૂરો બીજા ચરણની ઝંખના કરતા રાજાજી ત્રીજી વાર બોલે છે, કુંભા થળ વાય કસી, જોગારી જમ ધડ. એ ઉચ્ચાર સમી ગયા. સાગરને સામે કિનારે અથડાઈને જાણે પાછા વળ્યા. આકાશના ઘૂંઘટમાંથી જાણે ઘા પડ્યો. આખી મેદની ચીરીને સ્વર નીકળ્યા કે જાણ અષાઢી વીજળી કાળે વાદળ કઠ. અષાઢની વીજળી જાણે કાળા વાદળને વીંધીને નીકળી. સાબાસ! રાજાજીએ ચરણ ઝીલ્યું. ફરીવાર, ફરી એક વાર. અવાજ જાણે ધરતીના પડ ભેદીને ફરી આવ્યો. જાણ અષાઢી વીજળી કાળે વાદળ કઠ. ફરી એક વાર, ફરી એક વાર. આદેશ છૂટ્યા. ત્રીજી વાર એ ગુપ્ત સ્વર ગાજ્યો, જાણ અષાઢી વીજળી કાળે વાદળ કઢ. સાબાસ, સાબાસ! એમ ભલકારા દેતા દેતા રાજાજી નીચે ઉતર્યા. એ બોલનારનું કાઠું ઝાલ્યું. બોલ બચ્ચા, તું કોણ? બાપુ, જોગાજીનો નોકર છું. નહીં, તું રજપૂત નહીં. તું સાચું બોલ. હું તને માફ કરીશ, સરપાવ આપીશ. બાપુ, ચારણ છું. તું ચારણ મારા સીમાડામાં ચારણ જાત જીવી શકે નહીં. તું ક્યાંથી? ઠાકોર જોગાજી બોલ્યા, દેવીના દીકરાઓને બ્રાહ્મણોની શિખામણીથી તમે દેશવટો દીધો છે, પણ મારે તો જીવ સાટેનું નિયમ છે કે દેવપુત્રને રોજ મારા ભાણામાં જમાડવા. તમારી ધાકે આ છોકરાને મેં મારો રાજપૂત બનાવીને રાખેલો, પણ આજ મારું કપટ ન ચાલ્યું. સરસ્વતીએ પોતાના પુત્રને પ્રગટ કરી નાખ્યો. જોગમાયા એ અભાગ્યાની જીભ ઉપર ચડી બેઠી. એના માથે કાળનું ચક્કર. બાપુ, ચારણ એના અન્નદાતાના વેણને વચ્ચેથી તોડીને ત્રાટકી ઉઠ્યો. બાપુ, સગી આંખે જોઈ લો આવા પરાક્રમ. એક જ લીટીમાં વર્ણવવાનું મૂલ જો આ માથું હોય તો એ માથું ક્ષત્રિયવટના નામ ઉપરથી હું ઓળધોણ કરું છું. કવિતાના હૈયામાં દાબી શકાય એટલી દબાવી રાખી, પણ આજ તો તારા એક ચરણને સામે પડઘા ન પડે તો જોગમાયા લાજે મારું જીવતર તો સાર્થક થઈ ગયું. હવે સુખેથી મારી નાખો. કોટના ઠાકોરે બાહુ પસારીને ચારણને બાથમાં લીધો. Thanks for watching. Please subscribe my channel. Thank you.